જય ભારતીય સંવિધાન. સાથ જણાવવાનું કે દિકરીની વિદાય વખતે એ દીકરીને એટલું જરૂર કહેજો કે તારાથી જ્યાં સુધી સંબંધ નિભાવાય ત્યાં સુધી નિભાવજે. જો તને એવું લાગે કે સામેવાળા લોકો સંબંધ નથી નિભાવતા તો ત્યાંથી નીકળી અને તારા ઘરે આવી જજે, કેમ કે તારી ખુશીઓથી વધારે અમારી માટે કંઈ નથી બેટા. એવો સંબંધ પણ શું કામનો જ્યાં તારી કદર ના થતી હોય, તને દુઃખ પડતું હોય, રીબાઈ રીબાઈને જીવવું પડતું હોય. તમે તમારી દીકરી માટે ઘર, બંગલા, ગાડી, પૈસા જુઓ અને તોય દીકરીને દુઃખ પડતું હોય અને તમે ચૂપ રહો તો છેલ્લે તમે ગિફ્ટમાં એ દીકરીની લાશ જ મળશે. મિત્ર, આ છે એક દીકરી તરીકે, તેમજ તમે એક ભાઈ હોવ બેનના તો ભાઈ તરીકે અથવા વડીલ હોવ તો વડીલ તરીકે આ સલાહ સૂચન જરૂર દેજો. દહેજમાં દીકરીને આપણે લગ્ન, ઘર સંસાર જીવવા માટે દઈ છીએ, દીકરીને આપણે વેચતા નથી. દીકરી એટલે દીકરી, એક દીકરી બે ઘરને તારે, એટલે દીકરી ઉપર કોઈ પણ મુસીબત ના આવે એટલા માટે આ સંદેશ બનાવવામાં આવેલ છે. Satvara Sena Education and Charitable Trust team અને અધ્યક્ષ ગોવિંદી કણઝરિયાના. જય સિદ્ધનાથ મહાદેવ. આપ સૌનું કલ્યાણ હો એવી અંતરથી શુભ પ્રાર્થના.